આજે તો મમ્મીને કીટી પાર્ટીમાં જવાનું છે. લે, હટોહટ કામ કર લઉં ને પછી ઓર્ડર હે ને. મમ્મીને તૈયાર કરાવવાના છે ને કેટલુંય કામ છે, મુય કરવા માંડ. कहते हैं खुदा ने इस जहां में सभी के लिए किसी न किसी को है बनाया, हर किसी के लिए तेरा मिलना है उस रब का इशारा माना, मुझको बनाया तेरे जैसे ही किसी के लिए। कुछ तो है तुझसे राबता, कुछ तो है तुझसे राबता। આજે તો મમ્મીને કીટી પાર્ટીમાં જવાનું અને મારે ઘરે કાંઈ ખાવાનું બનાવવું જ નથી. હું તો મેગી બનાવીને ખાઈ લઈશ. શેની નહીં તો કાંઈ નહીં, ખાવાનું બનાવવાની તો છૂટી. આજે તો હરખો ફોન જોઈશ. જો તું સાથ में हो तो जीतू जहां, तू आवाज तो दे उड़ आऊं वहां, थोड़े तुम थोड़े हम और चाहिए क्या ઓ બેલિયા. ક્યાં ભાગી જાય છે? સાની માની ઊભી રહે, તો ઠામડા ધોવાના બાકી પડ્યા છે. હે બાય મમ્મી, તમારે તો આજે કીટી પાર્ટીમાં જવાનું હે ને તમે હજી તૈયાર નહીં થયા?
ભૂતળી, એટલે જ આવીશું, તારે છે ને મને થોડીક તૈયાર કરાવવી પડશે.
હે બાય મમ્મી, એ કઈ પૂછવાની વાત હે? તૈયાર તો કરાવું જ ને.
તો હું એમ કહેતી હતી કે તારે હજી કેટલું કામ બાકી છે?
હવે કાંઈ કામ નથી મમ્મી, હવે છે ને હું તમને હમણાં તૈયાર કરાવી દઉં. ઓલા ચંપા બેન ને કેમ થયા?
કોણ જાણે, હજી તો ઘરે નહીં પોગ્યા, પણ ઈ તો આવશે લેને, હું તો તૈયાર થઈ જાઉં.
હા તો તમે પોગો, હું આવું રહી હો.
એ હા, ટાણે આવજો ને.
હમણાં આવી મમ્મી.
હરે કૃષ્ણ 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 હરે હરે.
લે લે ભૂતળી, હટોહટ કરવા માંડ, હજી તો મમ્મીને તારે માથું બનાવી દેવાનું છે. ડોકરિયું ગામમાં બેઠી બેઠી હૈયું વાતું કરે કે અત્યારની પ્રજા સુધરી ગઈ. મને તો એવું લાગે છે કે ગામની ડોસીઓય સુધરી જ ગયું. જોને મુઈ કીટી પાર્ટી કરે લે.
કોણ જાણે આ બે ક્યાં રહી ગયા?
ઓહો મમ્મી, એક નંબર લાગો છો.
હે, હારી લાગુ હું?
એ બાઈ, વડા મસ્ત લાગો હો ને.
મારા બાલ વેખાઈ નહીં ગયા ને?
ના રે ના, જરીએ નથી વેખાણે, હાઈ ક્લાસ છે.
હારું લે તો.
મમ્મી, તમને છે ને કોઈની નજર ના લાગી જાય ને એટલે કારો ટીકો કરીને જાજો હો.
એવી મસ્ત લાગુ હું?
તેરે વડા મસ્ત લાગો હો ને. है चांद में भी दाग पर न तुझ में एक भी, जो भी है सब मेरा तेरे हवाले कर दिया, जिस्म का हर रुआ तेरे हवाले कर दिया।
ભૂતળી, જરીક ચંપાને ફોન લગાડી દે ને, કેરવાની વાટ જોઉં સુરી, હજી નથી આયા.
મમ્મી બચારા તૈયાર થતા હશે, ઘડીક વાર વાટ જોઈએ, નહીં આવે ને તો ફોન કરી દઈશ.
કેટલીક વાર કે, હું તો કેરવાની બેઠી છું.
હમણાં આવશે મમ્મી. રાધાનું રૂપ છે તો કાનુડાની પ્રીત છે, આંખો માંડીને જુએ વાટ, ગોરી રાધાને કારો કાન, લ્યો મમ્મી, કેરવાના વાટ જોતા તો ને આવી ગયા બસ.
એ બાઈ, તમે તો હું કર્યું કોણ જાણે. હું અહીંયા કલાક થયા તૈયાર થઈને બેઠી હું ને તમે હવે આયા. એ રીટા બેન, અમારે ઘરનું એ કામ હોય ને. ના ના, હારું લ્યો તો પહોંચી તો આયા. તમે તૈયાર હો? એ મુઈ હો તો તૈયાર જ છું. જો ભૂતડીને કીધું કે તું તારું હટોહટ કામ કર લે ને પછી ચંપાને આવે ને અહીંયાને માથું બનાવી દેજે. ના ના રીટાબેન, અમે તો ઘરે બનાવીને આયા. ઠીક, તો હવે નહીં બનાવું? ના રે ના, હવે શું બનાવે? આ અસલ નહીં?
અસલ છે તો તારે.
કેવી લાગો હું ભૂતડી?
કુંભ મેળામાં મોનાલિસા મળી હતી ને, એના જેવા જ સેમ લાગો છો.
ઈ કોણ હે વરી?
એ એક હિરોઈન છે, હમણાં નવી નવી નીકળી છે, તમે ના ઓળખો એને.
ઠીક, તો અમારે ઓળખવી એ નહીં, બસ એટલું કહી દે કે હારા લાગી હી ને.
હે બાઈ, અસલ લાગો છો તમે તો.
હાલો તો રીટાબેન, હવે જાશો નહીં?
ના રે ના, ચાય પાણી તો પીતો જાઓ પછી જાજો. ઘરે આયા હો ને ચાય નહીં પીઓ?
ના રે ના ભૂતડી, ચાય કઈ નથી પીવી, રેવા દે, અહીંયા જઈને ખાવાનું ને પીવાનું જ છે.
હું અહીંયા જઈને ખાવાનું ને પીવાનું હોય તો ભલે ન હોય, ચાય તો પીવી જ પડે ને.
ના ના મુઈ, રેવા દે ને.
પછી તમે ક્યારે આવશો ચાય પીવા?
ચાય ના લે આવશો બસ.
કાજલબેન, તમારી જ્વેલરી તો સારી છે હો.
હે, હારી છે? મારા ઉપર કેવી હારી લાગે છે?
હવે એક નંબર લાગે છે.
હારું લે તો.
ક્યાંથી લઈ આયા આવી જ્વેલરી?
એ મુઈ આ તો છે ને 20 રૂપિયાનો સેલ લાગ્યો તો ને એમાંથી લીધી છે.
હે, 20 રૂપિયાની સેલમાં આટલું બધું?
એ મુઈ આટલું જ નહીં કઈ, કેટલું હતું, હરખા માણસ ને માણસ જાતા તો બોલ.
હે, અમન તો ખબર ન રહી તે. હવે તો પૂરો થઈ ગયો હશે કા?
એ મુઈ વેલોય પૂરો થઈ ગયો. હારું લ્યો તો હવે ઊભો ઊભો વાતો જ કરવી છે કે જાવું એ હે? ના ના મુઈ રીટા બેન, જાવું જ છે ને, હાલો હાલો. ભૂતડી, મને ખબર છે આજે કોઈ ઘરે નહીં ને તે ખાવાનું તું બનાવીશ જ નહીં. મને ખબર છે, મેગી બનાવીને જ ખાઈ, ક મેગી ક પાસ્તા ને ભેલ ને.
હે મમ્મી, તમને કેવી રીતે ખબર પડી ગઈ?
ખબર તો પડી જ જાય ને. ઈ તારે જે ખાવું હોય ઈ ખાજે, હું તને શેનીએ ના નહીં પાડતી, પણ પેલા રોટલા ખાજે.
એ હા મમ્મી, ઘી ને ગોર ખાઈ લઈશ.
હારે હવે મોઢું જોયું હે, ઘી ને ગોર ખાઈ લઈશ. અને બારે જાય ને તો ઘર બંધ કરીને જાજે.
એ હા.
આ બારિયું બારિયું ખુલી ન રહી જાય એનું ધ્યાન રાખજે, નકર આવીને જોશું તો ખેપટ ખેપટ હશે આખા ઘરમાં.
મમ્મી, હું છે ને આજ બારે જ નથી જવાની.
હઈ તો હારું લે. રામા રામા રટતે રટતે બીતી રે ઉમરિયા, શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવાય. ધ્યાન રાખજે ઓ ભૂતડી, ભલે ઓ સીતારામ.
એ હા મમ્મી, સીતારામ.
લે ભૂતળી, આજ તો તારે કાંઈ કામ નથી, કર મોજ તું તારે. આજ તો તું તારે મેગી ને ભેલ ને બધુંય ખાજે, કોઈ રોક્યા ટોક્યા વાળું હે જ નહીં. મારી કોયલ બેઠી ટોડલે, મહેંદીના રંગ લઈ પરદેશ ઉડી જાય રે. જોને કોયલ બેઠી ટોડલે, મહેંદીના રંગ લઈ પરદેશ ઉડી જાય રે.
છોકરીઓ, હું કેવી લાગુ હું? હારી લાગુ હું ને? હે બાઈ રીટાબેન, વડા મસ્ત લાગો છો ને. હોય, અને તમે ધોરો છો ને તો તમારા ઉપર આ બીલું કલર એવો અસલ લાગે હે ને. મને આ હાડી બહુ ગમતી હતી હોય એટલે મેં આ જ પહેરી. ભૂતળી તો કે કે તમે જ્યાં જાવ ને ત્યાં આ જ હાડી હોય છે, હવે બીજી કંઈક પહેરો. પણ બોલ, મને ગમે જે કા? ના રે ના, જે ગમે ને એ જ પહેરાય. ભૂતળી બચારી મારા હાટુ એવી મસ્ત હાડી લઈને આવી છે ને, બોલ, હજી મેં એકે વાર પહેરી જ નહીં. હે, ભૂતળી લઈ આવી? હોવે, ઈ તો જેરે જાય ને ત્યારે કક ને કક લઈને જ આવે. પાટલાય લઈ આવી હતી એકવાર, એવા મસ્ત લઈ આવી છે ને, હજી પડ્યા હે. પહેરતા તો જીવે નહીં હાલતો, એવા મસ્ત છે. હારું લ્યો, તો ક્યારેક પહેરાય ને. ઈ તો ભૂતળીએ કહેશે કે ચાલુમાં પહેરો, આપણે નવા લઈ આવશું. પણ એક તો જીવ એવો છે ને, ચાલુમાં પહેરવા મન તો જ નથી, બોલ. આ બાયું કીદી આવશે કોણ જાણે. घूमेंगे, फिरेंगे, नाचेंगे, गाएंगे, ऐश करेंगे और क्या। રામ જાણે આ ક્યાં પોગ્યા. રાધા રમણ હરિ ગોવિંદ બોલો, ગોવિંદ બોલો, હરે ગોપાલ બોલો. સારું લ્યો, તો તમે આવી જ ગયા. કેરવાની તમારી વાટ જોઉં સોરી, ખબર હે? હે, કેરવાની વાટ જુઓ હર્યા? તેરે મુઈ વાટ જ જોઉં ને. સુગંધ તો હારી આવે હો. હે, હારી આવે હે ને? તમે આ બધું એ ઘરે બનાવ્યું હે કે તૈયાર લીધું? ના રે ના, મુઈ ઘરે કીધી બનાવી લઉં કે. આ તો સુંદરી કે કે હું ઓર્ડર દઈ દઈશ એટલે અહીંયા જ આવી જાહે, તે એને ઓર્ડર કરી દીધું. હે બાઈ, તો આટલું બધું ઓર્ડર કરાય? મેં તો કાંઈ કીધું જ નથી કે કેટલું કરજે ને કેટલું ન કરજે. આ તો સુંદરી એની રીતે કરી દીધું. અત્યારના છોકરાને તો માપ જ નથી. એ મુઈ ઈ વાતો પછી કરશો, લ્યો ને મુઈ ખાવા મંડો ને. હવે તો કેવી ને કેવી સુવિધા આવી ગઈ કા? તેરે આવી જ ગઈ હે ને, આપણાને શું આવડે? એ બાઈ, તમને ખબર છે, ઓલી હતી તે આપણા ગામમાં, ખબર હે, બારે ભણવા ગઈ હતી. ઈ તો હજી બારે ભણે હે, બોલ કેટલું ભણી ખબર? હે, હજી ભણે હેરી બારે? તેરે મુઈ ભણે ઝેરી ને. સારું કહેવાય કઈ એને ઘરમાં ભણાવે તો હે. તેરે નકર અત્યારે તો એવું જ થાય હે કે જેને ભણવું હોય ને એને ભણવા ન મળે અને જેને ન ભણવું હોય ને એને પરાણે ભણાવે. બચારી છોકરીઓને ભણાવાય તો ખરી જ ને. હવે તો ભણતરનું મહત્વ બહુ વધ્યું હો. ના રે ના, મુઈ એને તો છે ને ભણાવતાય નતા, પણ આ તો એના ભાઈએ સપોર્ટ કર્યો. સારું કહેવાય, એના ભાઈએ સપોર્ટ તો કર્યો. તેરે નકર અત્યારે તો બધા બોધીને જ રાખે હે. તેરે આમ ન કરો ને તેમ ન કરો ને, એને સારું એના ભાઈએ સાથ તો આપ્યો. આ બધું એ બીક કરાવે હો. એટલે એટલે એમ કે શું બિયાય ને એટલે ભણાવે નહીં બચારાને. આમાં બિયાવાની વાત જ ના આવે. એક એવા નીકળે એટલે એવું ન હોય કે બધા એવા જ હોય. રીટાબેન, ઈ તો આપણે સમજીએ હી, બીજા સમજે તો થાય ને. હા, ઈ વાત તો હે હો. લ્યો લ્યો રીટાબેન, વાતો જ કરશો કે ખાશો એ ખરા? હે મોઈ, કેવું મસ્ત ખાવાનું હે નહીં? હોય, ખાવાનું સારું હે નહીં? હે તો સારું હો. ઓહો, આજ તો મજા આવી ગઈ હો ખાવાની. એ બાઈ, મારું તો એવું પેટ તણાય છે રહ્યું ને. એવું તો કેવું પેટ તણાય હે? એ બાઈ, મારે તો કોક ઘણું જ ખવાઈ ગયું. ખાવાનું મસ્ત હતું ને એટલે. સીતાબેન, જે ફોટા પાડ્યા ને એ બધાય અમને મૂકી દેજો હો. હવે સીતાબેન, મને મૂકી દેજો, નકર જઈને ભૂતળી કહેશે કે ફોટા બતાવો તો હું બતાવીશ. એ આ બધાને મૂકી દઈશ. ફોટા પાડી તો સ્ટેટસમાં નાખવા તો થાય. હવે મને બહુ શોખ થાય હો નાખવાનો. મને તો ઓલું છોકરીઓ વાપરે હે તે, એ વાપરવાનો બહુ શોખ થાય. ઇન્સ્ટાગ્રામ હે? ના રે ના, હજી એક વાપરે હે તે, જેમાં ખબર હે ફોટા પાડે છોકરીઓ. ઠીક, સ્નેપચેટ હે? હવે મને તો એ વાપરવાનો બહુ શોખ થાય હો. એમાં કેવા અલગ અલગ ફોટા પાડી શકીએ. ચંપાબેન, તમે તો આધુનિક જમાનાના. હવે છોકરીઓ એમ જ આખો દી ફોટા પાડતી હોય. હું એમાં તો કેવું હોય ખબર હે, હાવ કારા હોય ને તોય ધોરા થઈ જાય, બોલ. હે, એવું હોય? હવે એલી, એવું હોય. ક્યારેક અમારી ભૂતળી બતાવતી હોય મને સ્નેપચેટમાં ફોટા. ચંપાબેન, તમે તો પહેલાથી જ રૂપારન ધોરણ એવા જ છો. તમારે સ્નેપચેટ ખોલવાની કાંઈ જરૂર નથી. Thank you સીતાબેન. આજે તો બોરી મોજ કરી કા, પણ મજા આવી ગઈ નહીં? હવે મજા તો આવી હો, પણ અમારે ભૂતળી જોજો જાણે હું એને રોટલાય નહીં બનાયા હોય. કોઈ ખાધા વાળું હે નહીં તે મેગી બનાવીને બાઈ ખાઈ લેશે. એ મુઈ મેગીથી પેટ ભરાય? અશક્તિ ન આવી જાય? આવી જ જાય ને, પણ હવે ના છોકરા એવા જ છે. હું તો કેટલુંય સમજાવું. એવું ના હોય રીટાબેન, એને જે ખાવું હોય ને એ ખાવા દેવાય. ના રે ના, તો તો ચડી જાય. હું તો વઢું. હાલો તો સીતાબેન, હવે જાશું નહીં? ના ના, જાશું જ ને. હાલો સીતાબેન, આજ તો મજા આવી ગઈ હો. આવતા અઠવાડિયે છે ને બધાય મારે ઘરે આવજો, મોજ કરશું કા. તેરે મુઈ આવી જિંદગી બીજી વાર કીદી જડશે? ખાઈ પીને મોજ કરો ને. ये चमक ये दमक फुलवन महक, सब कुछ सरकार तुम्हीं से। राम आएंगे तो अंगना सजाऊंगी, दीप जला के दिवाली मैं मनाऊंगी। मेरी झोपड़ी के भाग आज खुल जाएंगे, राम आएंगे। मेरे जन्मों के पाप सारे मिट जाएंगे, राम आएंगे। दीप जला के दिवाली मैं मनाऊंगी।